નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ રવિવારના દિવસે લાભપાંચમના દિવસે એક રૂપિયાનો સિક્કો આ જગ્યાએ મૂકી દેજો, ચમત્કાર થશે, વર્ષભર ધનની કમી નહીં આવે. મિત્રો, કારતક માસની લાભપાંચમ એવી તિથિ છે જે પરમ શુભ અને ધન, સગાઈ અને શુભ યોગને માટે જાણીતું છે. અને ખાસ વાત એ છે કે આ વખતે લાભપાંચમ રવિવાર સાથે મળી રહી છે, જે આ તિથિને વધારે જ વિશેષ અને દુર્લભ બનાવે છે. મોરારી બાપુના કહેવા મુજબ જો ક્યારેય પણ મોકો મળી જાય અને કારતક મહિનાની લાભપાંચમ રવિવારે આવે તો તમારે લોકોએ ફક્ત અને ફક્ત એક રૂપિયાના સિક્કાનો ઉપાય તો જરૂરથી કરવો જ જોઈએ, કારણ કે મિત્રો આ બંનેનો સંયોગ બહુ ઓછો આવે છે. આની સાથે જ મિત્રો મોરારી બાપુએ કહ્યું છે કે જ્યારે પણ કારતક મહિનાની રવિવાર લાભપાંચમ આવે તો તમારે લોકોએ ફક્ત અને ફક્ત એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય તો જરૂરથી કરવો જોઈએ. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે સાચા મુહૂર્ત પર સાચી ક્રિયા મુજબ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરી લીધો, જે જૂના જમાનાનો મહા ઉપાય છે, તો માનીને ચાલો કે દોસ્તો માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનનું ગમે તેટલું મોટું દુઃખ કેમ ન હોય તેનાથી તમે છુટકારો મળી જશે. તમારી કોઈ પણ મનોકામના હોય, માની લો કે તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તમારી નોકરી લાગી જશે, તમારો બંધ પડેલો ધંધો ચાલવા માંડશે. જે બીમારીથી તમે ઘણા દિવસોથી હેરાન હતા તે બીમારીથી તમે છુટકારો મળી જશે. તમારા જીવનમાં પૈસા આવવાના શરૂ થઈ જશે. તમારા જીવનમાં ધન આવવાના બધા જ રસ્તાઓ ખુલી જશે. અને માનીને ચાલો દોસ્તો, પછી તમારે કોઈ પણ જાતની તકલીફનો સામનો નહીં કરવો પડે. એટલા માટે મિત્રો આ દિવસે તમારે લોકોએ આ વાળા ઉપાયને જરૂર કરી લેવો જોઈએ. ભલે તમે આખું વર્ષ આ ઉપાય ન કર્યો હોય, પરંતુ જો તમે આ કારતક મહિનામાં આવતી રવિવાર લાભપાંચમના દિવસે આ વાળા ઉપાયને કરી લીધો તો તમને આ ઉપાય કરવાનું એવું ફળ મળશે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમે લોકો આ એક રૂપિયાના સિક્કાવાળા ઉપાયને એકવાર જરૂર કરી લેજો, જેથી તમારા હાથમાંથી આ સોનેરી મોકો જતો ન રહે અને તમને આ ઉપાય કરવાનું ફળ હંમેશાથી મળતું રહે. તો મિત્રો, આજે અમે તમને આ ઉપાય બહુ સારી રીતે સમજાવવાના છીએ. આ વિડીયો જોયા પછી આ ઉપાયને સમજવા માટે તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, આ ઉપાય માટે કેવી રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે, ક્યાં કરવાનો છે અને ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ ભૂલો નથી કરવાની અને તમારે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે, આ બધી જ જાણકારી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. પરંતુ તેના પહેલાં જો તમે પણ ચાહો છો કે માતા રાનીના આશીર્વાદ તમારા પર હંમેશા બની રહે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખો. અને પોતાના ફાયદા માટે, પોતાની ગરીબી દૂર કરવા માટે આ વિડીયોને પૂરો જોઈને જ જજો, ત્યારે જ તમને લાભ મળશે.
જો આજે તમે વિડીયોને વચ્ચે વચ્ચેથી જોયા, કાપી કાપીને જોયો, તો જીવનમાં તમને સફળતા ક્યારેય નહીં મળે. જો ભક્તો, આ દિવસ એટલો ખાસ હોય છે, એટલો મહત્વનો હોય છે કે જોવામાં આવ્યો છે કે ક્યારેક ક્યારેક મોટા મોટા તહેવારો અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી, તે છવ્વીસ ઓક્ટોબર રવિવારે લાભ પાંચમના દિવસે ફક્ત એક નાનકડા ઉપાય કરવાથી જ તમારી બધી મનોકામના પૂરી થઈ જાય છે. અને ઘણા બધા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર મળ્યો છે. જો તમે લોકો પણ આ ઉપાયને છવ્વીસ ઓક્ટોબર રવિવારે લાભ પાંચમના દિવસે કરવા માંગો છો, તો તમે આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો, એના પછી કરજો અને આ ઉપાય ફળ જરૂર આપશે. અને આ ઉપાય કરવાથી તમારા જીવનમાં ભલે ગમે તેવી તકલીફ દૂર અને સમસ્યા કેમ ન ચાલી રહી હોય, તમને તેનું કારણ પણ નથી ખબર કે મોરારી બાપુ આ સમસ્યા મારા જીવનમાં કયા કારણથી ચાલી રહી છે, તો તેનું ગમે તે કારણ હોઈ શકે છે. જેમ કે પિતૃદોષ હોઈ શકે છે, ગરીબી દોષ હોઈ શકે છે, શનિ દોષ હોઈ શકે છે અથવા તો કોઈ પણ જાતનો મંગલ દોષ પણ હોઈ શકે છે અને ઘણી બધી જાતના દોષો હોય છે, કંઈ પણ હોઈ શકે છે. પરંતુ તમારે આ ઉપાય કરવા માટે પોતાના દોષની ખબર પાડવાની પણ જરૂર નથી. બસ તમારે છવ્વીસ ઓક્ટોબર કાર્તિક મહિનામાં આવતી રવિવાર લાભ પાંચમના દિવસે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય તમારે જરૂર કરવાનો છે અને આ ઉપાય ઘરમાંથી જ કરવાનો છે. તો દોસ્તો, હવે આપણે સમજીએ કે આ વાળા ઉપાયને આપણે કયા સમયે કરવાનો છે. તો સૌથી પહેલી વાત મિત્રો, આપણે સમજીએ કે આ એક રૂપિયાના સિક્કાવાળો જે ઉપાય છે, આ ઉપાય કરવાનો કોને છે? તો જુઓ, અહીંયા સીધી વાત છે કે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય જે ઉપાય છે તે શાના માટે કરવામાં આવી રહ્યો છે. સીધી વાત છે કે આ ઉપાય મનોકામના પૂરી કરવા માટે આ કરવામાં આવી રહ્યો છે અથવા તો તમારા જીવનમાં જે ગરીબી, દુઃખ અને તકલીફો છે તેને દૂર કરવા માટે કરવામાં આવી રહ્યો છે, અથવા તમારું કોઈ મોટું કામ છે જે ઘણા વર્ષોથી નથી થઈ રહ્યું અને તેના માટે આ ઉપાય કરી શકો. તો સીધી વાત એ છે કે તમે તમારી કોઈ પણ જાતની મનોકામના માટે આ એક રૂપિયાવાળા સિક્કાનો ઉપાયને કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે વ્યક્તિને પોતાની કોઈ પણ જાતની મનોકામના ભગવાન શિવજી અને શનિદેવ મહારાજ પાસેથી પૂરી કરાવી હોય અને માતા લક્ષ્મીજી પાસેથી પણ પૂરી કરાવી હોય. અને જો કોઈ પણ માતા બહેનો પોતાના ઘરની સુખ શાંતિ માટે, ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરવા માંગે છે, તો ઘરની જે વડીલ માતાઓ બહેનો હશે તે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાયને ખાસ કરીને કરે, કારણ કે માતાઓ બહેનો ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની લક્ષ્મી એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરે છે તો તેનું ફળ ખૂબ જ જલ્દી મળી જાય છે અને ખૂબ જ મોટા પ્રમાણમાં મળે છે. અથવા આને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે એમાં કંઈ વાંધો નથી, ભલે એ મોટો હોય, ભલે તે નાનો હોય કે બાળક જ કેમ ન હોય. જે વ્યક્તિને, જે માતાને આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય સારી રીતે સમજાઈ ગયો તે વ્યક્તિ આ એક રૂપિયાના સિક્કાવાળા ઉપાયને છવ્વીસ ઓક્ટોબર રવિવારના લાભ પાંચમના દિવસે જરૂર કરે, કારણ કે તેને આ ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળી શકે છે. કારણ કે છવ્વીસ ઓક્ટોબર રવિવાર લાભ પાંચમના દિવસે માતા લક્ષ્મીજી, ભગવાન શિવજી અને શનિદેવ મહારાજ ખૂબ જ સહેલાઈથી ખુશ થઈ જાય છે. તો હવે આપણે સમજીએ કે આ એક રૂપિયાવાળા સિક્કાને ઉપાય તમારે કરવાનો કેવી રીતે છે અને આ ઉપાય કરવાનો જે સમય છે તે શું છે. તો મિત્રો, છવ્વીસ ઓક્ટોબર રવિવારે લાભ પાંચમના દિવસે કરવામાં આવતો આ એક રૂપિયાના સિક્કાવાળો જે ઉપાય છે તે મુખ્યત્વે સવારનો સમય હશે, વહેલી સવારનો સમય હશે. કયા સમયે કરવાનો છે તે સમય બસ તમારે કોશિશ એ કરવાની છે કે સવારના સમયે આપણે આ એક રૂપિયાનો સિક્કાવાળો ઉપાયને કરી લઈએ. પરંતુ કોઈ કારણોસર જો તમે સવારે આ ઉપાય ન કરી શકો તો તમારે ક્યાંક કામે જવાનું હોય અથવા તો બીજા કોઈ કામને લીધે તમે આ ઉપાય ન કરી શકો તો તમારી પાસે બીજો અને છેલ્લો મોકો રહેશે કે સાંજના સમયોનો રહેશે, પ્રદોષકાળનો સમય છે. હવે દોસ્તો, પ્રદોષકાળનો સમય પણ ઘણા લોકોના મનમાં સવાલ ઊભો કરે છે કે આ પ્રદોષકાળનો સમય હોય છે શું, ક્યારે, કેટલા વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધી આ સમય હોય છે, જેથી અમને ઉપાય કરવાનો ખબર પડે. તો અમે તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો જે એક સમય હોય છે તે સાંજનો હોય છે. સાંજના છ વાગ્યાથી લઈને સાત વાગ્યાની વચ્ચેનો આ સમયની તમે ઉપાય કરશો તો તમને ઉપાયનું ફળ જરૂર મળશે. તો છ વાગ્યાથી લઈને સાંજના આઠ વાગ્યાની વચ્ચે તમે લોકો આ એક રૂપિયાના સિક્કાવાળા ઉપાયને કરી શકો છો. કારણ કે છવ્વીસ ઓક્ટોબર રવિવારે લાભ પાંચમના દિવસ છે. આ દિવસ ખૂબ જ ઓછો આવે છે આવા વર્ષમાં ફક્ત એકવાર, એટલા માટે જ્યારે તમને મોકો મળી જાય ત્યારે તમે આ ઉપાય કરી લેજો. છવ્વીસ ઓક્ટોબર રવિવારે લાભ પાંચમના દિવસે બસ કોશિશ એ જ કરજો કે સમયની થોડી અંદર જ કરી લો. પરંતુ કોઈ કારણોસર જો તમે આ ઉપાય ન કરી શકો તો પછી તમે થોડો મોડો પણ કરી શકો છો. ઉપાયનું ફળ જરૂર મળશે. મોરારી બાપુએ કહ્યું છે કે જ્યારે પણ છવ્વીસ ઓક્ટોબર રવિવારે લાભ પાંચમનો દિવસ આવે તો તમારે ફક્ત એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરવાનો છે. આનાથી તમારા જીવનમાં જો ધન વૈભવની સમસ્યા ચાલી રહી છે, જો તમે રૂપિયા પૈસા માટે બહુ જ હેરાન રહો છો, આર્થિક તંગી ચાલી રહી છે, ઘણીવાર તમે પ્રયત્ન બહુ કરો છો, મહેનત ખૂબ જ કરો છો, પરંતુ તમને ધન મળી શકતું નથી, તમે મહેનત કરવા છતાં પણ સફળ થઈ શકતા નથી, તો પોતાના ધંધામાં નિષ્ફળ જાઓ છો, નોકરી મેળવવાના પ્રયત્નમાં નિષ્ફળ જાઓ છો, તો કોઈ પણ કામમાં જો તમે નિષ્ફળ થઈ રહ્યા હોય અથવા તો તમે પૈસાનું નુકસાન થઈ રહ્યું હોય, મોરારી બાપુએ કહ્યું છે કે તમારે આ નાનકડો ઉપાય રવિવારે લાભ પાંચમના દિવસે જરૂર કરવો જોઈએ.
તો ચાલો મિત્રો, જાણીએ આ ખાસ ઉપાય વિશે. પરંતુ તેના પહેલાં એક વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા છો તો તમે આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં તમારી રાશિ અથવા તો તમારું નામ નાખી દો, કારણ કે અમે રાશિની સાથે જોડાયેલું ભાગ્ય પણ બતાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી તકલીફોને દૂર કરવા માટે તે સહેલાઈથી સહેલાઈ ઉપાય પણ બતાવીએ છીએ. જુઓ મિત્રો, આજનો વિડીયો ખૂબ જ ખાસ થવાનો છે, કારણ કે આ રવિવારના દિવસે કરવામાં આવતા ત્રણ ખાસ ઉપાય આજે તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. આ ઉપાય તમે તમારી તકલીફ મુજબ કરી શકો છો. આ ઉપાયમાં તમને ધન મેળવવાના ઉપાય બતાવવામાં આવશે, તમારી મનોકામના પૂરી કરવાના ઉપાય બતાવવામાં આવશે, કોઈ પણ જાતનો સંકટ ચાલી રહ્યો છે, સમસ્યાઓ ચાલી રહી છે તો તેને દૂર કરવાના ઉપાયો જણાવવામાં આવશે. ચાલો જાણીએ મોરારી બાપુ દ્વારા બતાવવામાં આવેલા સૌથી પહેલા અને સૌથી ખાસ ઉપાય વિશે. આ ઉપાય માટે તમારે સૌથી પહેલા જરૂર પડશે એક રૂપિયાના સિક્કાની. હવે આ એક રૂપિયાનો સિક્કો છવ્વીસ ઓક્ટોબર રવિવારના દિવસે આ જગ્યાએ મૂકી દેજો. એક રૂપિયાનો સિક્કો એક મહિનામાં બની જશે કરોડપતિ. હા દોસ્તો, આજના વિડીયો જ ખાસ છે, ખાસ કરીને એ લોકો જે પોતાના જીવનમાં પૈસાને લઈને હેરાન છે, જેમની પાસે પૈસાની તંગી સતત બની રહે, મહેનત કર્યા પછી પણ જીવનમાં સફળતા મળતી નથી અને જીવનમાં જેટલી મહેનત કરે છે તેટલી મહેનતનું ફળ નથી મળતું. મતલબ કે સતત ઘરમાં દેવાની સમસ્યાઓ વધી રહી છે, પૈસાની તકલીફો વધી રહી છે, પૈસા ઘરમાં આવી નથી રહ્યા અથવા તો ખોટો ખર્ચો બહુ થઈ રહ્યો છે, તો એક રૂપિયાથી ઉપાય કરીને તમે પણ પોતાના જીવનમાંથી ગરીબીને હંમેશા માટે દૂર કરી શકો છો. ગરીબાઈ ક્યારેય પાછી ફરીને નહીં આવે અને માં લક્ષ્મીની કૃપા તમારા પર વરસતી રહેશે. તો એક રૂપિયાના સિક્કાનો ઉપાય ફક્ત એટલું જ નહીં કે તમારા જીવનમાં પૈસા લઈને આવશે, પરંતુ પૈસાને ખૂબ જ ઝડપથી વધારવાનું કામ કરશે. અને ઉપાય એટલો સહેલો છે કે ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, બહેનો પણ કરી શકે છે, પુરુષો પણ કરી શકે છે, બાળકો પણ આ ઉપાયને કરી લે. એટલો સહેલો આજે આ વિડીયોમાં ઉપાય તમારા માટે લઈને આવ્યા છીએ અને આ ઉપાય કરવામાં અલગથી તમારે કંઈ પણ કરવાની જરૂર નથી. તો જુઓ, જે એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય તમને બતાવીશું વિડીયોમાં, આ ઉપાયને તમારે પૂરેપૂરો જોવાનો છે, વિડીયોને છેક સુધી જોવાનો છે, જેથી આ ઉપાય તમને સારી રીતે સમજાઈ જાય. સાથે સાથે અમુક એવા ઉપાયો આજના વિડીયોમાં તમને બતાવવાના છીએ જેનાથી તમારી મનોકામના પણ પૂરી થઈ જશે અને તમને તમારા દુશ્મનોથી પણ છુટકારો મળી જશે. જો તમારા દુશ્મન છે અથવા તો નજર દોષથી તમે બહુ જ હેરાન થઈ રહ્યા છો તો નજર દોષ માટે પણ ઉપાય આજના વિડીયોમાં બતાવવાના છીએ. તો કરી લઈએ સૌથી પહેલો ઉપાય, જે એક રૂપિયાના સિક્કાથી તમારે કરવાનો છે અને આ છે રોગમાંથી છુટકારો. મતલબ કે તમારા ઘરમાં જો કોઈ વ્યક્તિ એવી છે જે બીમાર છે, તેની તબિયત સારી થઈ રહી નથી, તો તમારે આ ઉપાય કરવાનો છે. જુઓ, તમારે શું કરવાનું છે? એક રૂપિયાનો સિક્કો લેવાનો છે. સાથે સાથે તમારે એક વાટકીમાં સિંધવ મીઠું એટલે કે લુણાગરું મીઠું લેવાનું છે. હવે સિંધવ મીઠું અને એક રૂપિયાનો સિક્કો, આ બંને વસ્તુઓ તમારે રોગી વ્યક્તિ જે પણ તમારા ઘરમાં બીમાર છે અથવા તો જેની તબિયત સારી નથી રહેતી તેના ઓશિકા પાસે, માથા પાસે તમારે મૂકી દેવાનો છે. જ્યાં પણ એ વ્યક્તિ સૂવે છે, જ્યાં પણ તે વ્યક્તિ આરામ કરે છે તેના ઓશિકા પાસે આને મૂકી દેવાનો છે અને મૂકીને તેને છોડી દેવાનો છે. આનાથી થશે શું કે બહુ જલ્દી તેની તબિયતમાં સુધારો થવા લાગશે અને બીમારીઓ તમારા ઘરમાંથી દૂર થવા લાગશે. તો ખૂબ જ સારો ઉપાય છે. જે લોકો ખૂબ જ બીમારીઓમાંથી હેરાન થઈ રહ્યા છે અથવા તો પૈસાની બરબાદી જેમના ઘરમાં ચાલ્યા કરે છે, તો આ પહેલો ઉપાય છે. હવે વાત કરી લઈએ બીજા ઉપાયની. તો બીજો ઉપાય જે હવે તમને બતાવવા જઈ રહ્યા છીએ તે પણ એક રૂપિયાના સિક્કાથી જ બનવાનો છે અને આ ઉપાય કરવાથી ક્યારેય પણ તમારું પર્સ સાફ ખાલી નહીં થઈ, હંમેશા તમારા પર્સમાં પૈસા આવતા રહેશે, તમારું પર્સ પૈસાથી ભરેલું રહેશે. તો તેમને શું કરવાનું છે? એક રૂપિયાનો સિક્કો લેવાનો છે, એને સારી રીતે સાફ કરી લેવાનો છે. સાથે સાથે તમારે શું કરવાનું છે કે ખૂબ જ નાનકડી એક પીળા રંગની કોડી લેવાની છે અને આ એક રૂપિયાનો સિક્કો અને આ એક કોડી તમારે પોતાના પર્સમાં રાખવાની છે. હંમેશા તેને સાથે રાખો અને પછી તમે જુઓ કે તમારી પાસે પૈસા કેવી રીતે આવે છે, કેવી રીતે ટકે છે અને કેવી રીતે તમારું પર્સ પૈસાથી ભરાતું જાય છે. ખૂબ જ સારો ઉપાય છે. જે લોકો કહે છે કે પૈસા પર્સમાં આવતા નથી, પર્સમાં ટકતા નથી અથવા તો અમારા નસીબમાં જ કદાચ ગરીબાઈ લખેલી છે, તો જે લોકો પૈસાને લઈને ખૂબ જ હેરાન છે તે લોકો ઉપાયને જરૂરથી કરે. તો એક રૂપિયાના સિક્કાનો ખૂબ જ સારો ઉપાય છે જે આગળ અમે તમને બતાવીશું, પરંતુ તેના પહેલા ઉપાય બતાવી દઈએ. નજર દોષને અને પોતાના દુશ્મનોને કેવી રીતે દૂર કરવાના છે. જુઓ, નજર દોષ કોઈ વ્યક્તિને લાગી જાય, તેના પૈસાને લાગી જાય તો સારું એવું ઘર બરબાદ થઈ જાય છે. વળી જો તમારા ઘરમાં કોઈક દુશ્મન તમને હેરાન કરી રહ્યો છે, તમારા છુપા દુશ્મન પણ હોઈ શકે છે જેમના વિશે તમને કંઈ ખબર નથી, આવા લોકોથી હંમેશા બચીને રહેવું જરૂરી છે, કારણ કે આ આપણા જીવનમાં આપણને નિષ્ફળતા મળે તે પૈસા ન મળે તેના માટે ખૂબ જ કોશિશ કરે છે. મતલબ કે જીવનમાં આપણને હંમેશા હેરાન રહીએ એ પૂરેપૂરો પ્રયાસ કરે છે. હવે જુઓ, પોતાના દુશ્મનોથી છુટકારો મેળવવો છે તો ખૂબ જ સારો એવો ઉપાય આજના વિડીયોમાં તમને બતાવી રહ્યા છીએ. આ ઉપાય તમે કરી લો છો તો નજર દોષ પણ દૂર થશે અને દુશ્મન જે છે તેનાથી પણ છુટકારો મળી જશે. તમારે શું કરવાનું છે કે ચાર ફૂલવાળા લવિંગ લેવાના છે.
એક કપૂર લેવાનું છે. તમારે પોતાના ઘરમાં કોઈ પણ જગ્યાએ સળગાવી દેવાનું છે. કયા દિવસે આ ઉપાય કરશો? આ ઉપાય તમે છવ્વીસ ઓક્ટોબર રવિવારના દિવસે કરી શકો છો, એટલે કે લાભપાંચમના દિવસે રવિવારના દિવસે કરી લો તો ખૂબ જ સારું છે. આમ તો આ ઉપાયને કોઈ પણ દિવસે કરી શકો છો, પરંતુ છવ્વીસ ઓક્ટોબર રવિવારનો દિવસ ખૂબ જ સારો છે આ ઉપાય કરવા માટે. જ્યારે આ ઉપાય તમે કરશો, તમારે સંકટ મોચન હનુમાનજીનું ધ્યાન કરવાનું છે અને સંકટ મોચન હનુમાનજીને કહેવાનું છે કે મારા જેટલા પણ દુશ્મનો છે તેનાથી તમે મને છુટકારો આપી દેજો. અને સાથે ચાર લવિંગ અને એક કપૂર તમારે સળગાવવાનું છે. પછી જે લવિંગ અને કપૂર હશે, જ્યારે તે બળી જશે તેને કોઈ પણ છોડમાં તમારે નાખી દેવાનું છે. જુઓ, આ ઉપાય તમે કરશો, ભલે તમારા ઘરમાં નજર દોષ હોય, ભલે કોઈ દુશ્મને કંઈક કરાવી દીધું હોય, તમારા ઘરમાં કોઈ નેગેટિવ એનર્જી હોય, કોઈ ખરાબ શક્તિ હોય, દરેક જાતની આવી શક્તિઓ દૂર થઈ જશે. નજર દોષ દૂર થાય છે, વાસ્તુદોષ ઘરમાંથી દૂર થાય છે અને તમારા પૈસાને નજર લાગે છે તો એ પણ દૂર થઈ જશે. તમને નજર લાગી છે તો એ પણ દૂર થઈ જશે. ખૂબ જ સારો ઉપાય છે લવિંગ અને કપૂરનો, કારણ કે લવિંગ ખાસ કરીને દુશ્મનોથી છુટકારો મેળવવા માટે, દોષને દૂર કરવા માટે ખૂબ જ સારો હોય છે. તો લવિંગનો ખૂબ જ રામબાણ ઉપાય છે. તમારા બધાએ આ ઉપાય જરૂર કરવો જોઈએ જેમના જીવનમાં દુશ્મનોએ એમને હરા હેરાન કરીને રાખ્યા છે અથવા તો નજર દોષ ખૂબ જ ભારે હોય. તો ચાલો હવે વાત કરી લઈએ કે કયો ઉપાય છે જેને એક રૂપિયાના સિક્કાથી તમારે કરવાનો છે અને કેવી રીતે આ ઉપાય કરવાથી તમે પણ પોતાના જીવનમાં મહાધની મહાકરોડપતિ બની શકો છો અને પૈસા સાથે જોડાયેલી તમામ તકલીફોને હંમેશા માટે દૂર કરી શકો છો. તો જુઓ, તમારે એક રૂપિયાનો સિક્કો લેવાનો છે અને થોડા લેવાના છે અહીંયા તમારે અક્ષત એટલે કે ચોખા, જે તૂટેલા ન હોય, કેટલાક ચોખા લેશો. તમે એકસો આઠ દાણા લઈ શકો છો. તેની અંદર તમારે શું કરવાનું છે કે એક રૂપિયાનો સિક્કો સાફ કરીને રાખવાનો છે. સાબુ કે પાવડરથી તમે તેને સાફ કરી લો અને પછી જ તમારે તે ચોખામાં એક રૂપિયાનો સિક્કો રાખવાનો છે. હવે તમારે આને પોતાના ઘરના મંદિરમાં મૂકી દેવાનો છે. માતા લક્ષ્મી સામે એક દેશી ઘીનો દીવો લાંબી વાટવાળો તમારે પ્રગટાવવાનો છે અને માં લક્ષ્મીનો મંત્ર તમારે અગિયાર વાર બોલવાનો છે. મંત્ર છે મહાલક્ષ્મી નમઃ. આ મંત્ર અગિયાર વાર અથવા તો સાત વાર બોલવાનો છે. દીવો પ્રગટાવ્યા પછી, આટલું કર્યા પછી તમારે શ્રી હરિ વિષ્ણુનો પણ એક મંત્ર બોલવાનો છે અગિયાર વાર, ઓમ નમો ભગવતે વાસુદેવાય. હવે તમારે લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુને કહેવાનું છે કે તમે મારા ઘરમાં આવો અને હંમેશા મારા જ ઘરમાં રહો. તમારી કૃપા મારા પર રાખજો, આટલી કૃપા મારા પર કરી દેજો. આટલું કહ્યા પછી આ રીતે પૂજા જ્યારે તમે કરી લેશો તો બીજા દિવસે એ ચોખા એટલે કે અક્ષત અને એક રૂપિયાનો સિક્કો ઉઠાવવાનો છે. એક લાલ રંગના કપડામાં તેને રાખવાનો છે. નાનકડી પોટલી બનાવવાની છે અને પૈસા રાખવાની જગ્યાએ, મતલબ કે જ્યાં પણ તમે તમારા પૈસા રાખો છો, જ્યાંથી તમે પૈસાની લેવડ દેવડ કરો છો, ત્યાં આ જગ્યાએ રાખી દેવાનો છે.
જ્યાંથી આપણે તે પૈસાને દરરોજ કાઢતા રહીએ છીએ અને એક જગ્યા છે જ્યાંથી આપણે પૈસાને ખર્ચ કરીએ છીએ, બસ એ જ જગ્યાએ તમારે એ પોટલીને મૂકી દેવાની છે અને આને આમ જ તમે ચો મૂકી દેશો. આટલો ઉપાય કરી લેશો પછી જુઓ તમારા જીવનમાં કેવી રીતે પૈસા આવે છે, કેવી રીતે પૈસા વધે છે અને કેવી રીતે પૈસાનો એટલે કે ધનનો વરસાદ તમારા ઘરમાં થાય છે. સાથે સાથે મનોકામના પૂરી જો તમારે કરવી હોય તો મા લક્ષ્મીને તમારે દરરોજ ઓછામાં ઓછો અગિયાર દિવસ સુધી એક લાલ ફૂલ ચડાવવાનું છે અને તેમને પોતાની મનોકામના કહેવાની છે. તમારી મોટામાં મોટી ઈચ્છા પણ તમારી પૂરી થઈ જશે જ્યારે આ ઉપાય તમે કરો છો. ખૂબ જ સારો અને ખૂબ જ ખાસ ઉપાય છે, જરૂરથી તમે આ ઉપાયને કરો. તો ચાલો મિત્રો, હવે આગળના ઉપાયની વાત કરીએ. જો તમે કોર્ટ કચેરી સાથે જોડાયેલા કોઈ કેસમાં ખરાબ રીતે ફસાયા છો અને તેનાથી પીછો છોડાવવા માંગો છો તો રવિવારના દિવસે થોડી અડદની દાળ લઈને પીપળાના ઝાડ પાસે જમીનમાં દાટી દો અને પીપળાના ઝાડ સામે બંને હાથ જોડીને પોતાની તકલીફમાંથી છુટકારો મેળવવા માટે પ્રાર્થના કરો. જો તમે પોતાના ઘરની સુખ સમૃદ્ધિ જાળવી રાખવા માંગો છો તો તેના માટે રવિવારના દિવસે એક લોટા પાણીમાં થોડા કાળા તલ ભેળવીને પીપળાના મૂળમાં ચડાવી દો અને પ્રાર્થના કરતા કરતા પીપળાના ઝાડની પાંચ પરિક્રમા કરો. આજના દિવસે આવું કરવાથી તમારા ઘરની સુખ સમૃદ્ધિ જળવાઈ રહેશે. રવિવારના દિવસે વ્રત રાખવું ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ દિવસે પીપળાની ખાસ પૂજા કરવામાં આવે છે. મિત્રો, શનિદેવને પ્રસન્ન કરવા માટે રવિવારના દિવસે સાંજે પીપળાના ઝાડ નીચે પાણી ચડાવીને તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આનાથી શનિદેવ ખૂબ જ ખુશ થઈ જાય છે. દર રવિવારે બસ આ રીતે તમે પીપળાના પૂજા કરી લો, ચમત્કાર પછી તમે પોતે જ અનુભવશો. રવિવારના દિવસે કાગડાને રોટલી ખવડાવવાથી શનિદેવ ખુશ થાય છે, એટલા માટે રવિવારે કાગડાને ખાવાનું જરૂર ખવડાવજો. આનાથી તમારી મોટી તકલીફોનું સમાધાન થઈ જાય છે. જીવનમાં આવી રહેલી તકલીફો આપમેળે ખતમ થઈ જાય છે. રવિવારે ગરીબી જરૂરિયાતમંદ લોકોને દાન કરવું ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. રવિવારના દિવસે ગરીબ લોકોને કાળી છત્રી, ધાબળો, અડદ, શનિ ચાલીસા, કાળા તલ, જૂતા, ચપ્પલ વગેરેનું દાન કરો. આ વસ્તુઓના દાનથી શનિદેવ ઘણા ખુશ થાય છે અને ભક્તોના બધા દુઃખ દૂર કરે છે. રવિવારના દિવસે દાનનું ખાસ મહત્વ માનવામાં આવ્યું છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં. જય શ્રી